જે કાજલ મેહરિયા દ્વારા માતાજી વિશે અભદ્ર ભાષા બોલ્યા મારા નજીક આવીને સમાજ વિશે બોલ્યા અને હવે બેન નકારે છે વિડીયો બનાવીને કહે છે કે હું પગપાળા આવું માતાજીનો દીવો ઉપાડું તો શું માતાજીના દીવા ઉપાડવાથી પગપાળા આવવાથી સાબિત થઈ જાય બે જો એ રીતે સાબિત જ થતું હોત તો અત્યારે કોર્ટ કચેરી ના હોત તો આ વાત મારા માનામાં આવતી નથી અને અગાઉ પણ માતાજીને તમે ગાળો દીધેલી છે અને એમ છતાં પણ તમે એ વાતને પણ નકારી છે કે મેં ગાળો બોલી નથી એ તમામ લોકો એના વિડિયો પણ સાંભળેલા છે તો એ તમે માન્યા નથી અને માતાજીની સોગન ખાઈને કીધું છે કે હું એ ગાળો બોલી નથી તો શું માતાજીની સોગન ખાવાથી તમે અત્યારે હાલ જીવતા નથી તમે જીવો છો બે તો આ વાતને બિલકુલ મારા માન્યામાં આવતી નથી કે તમે કોઈ પણ ખરાબ કૃત્ય કરીને આવો અને પછી તમે એને નકારતા કહો કે હું ચાલતો આવું અને માતાજીના દીવા ઉપાડું કે મેં કામ કર્યું નથી તો એ વાત એવી રીતે સાબિત થતી નથી બીજી વાત હું કહું કે હું બેનને જાણતો નથી હું વિડીયોમાં બોલું છું તો હા ફરી એકવાર કહું છું કે હું એમને જાણતો નથી કેમ કે ઘણા બધા મિત્રો મારી જોડે ગાવા આવતા હોય બેન કલાકારો પણ મારી જોડે ગાવા આવતા હોય છે તો એ ગઈ અને પછી એમના ઘર તરફ કે કોઈ પણ જગ્યાએ ત્યાં જતા હોય છે પછી અમારો કોઈ કોન્ટેક હોતો નથી જાણવું ઓળખવું એનો મતલબ એવો થાય કે આપણે કોઈના ઘરે જઈએ ચા પાણી નાસ્તો કરતા હોઈએ જમતા હોઈએ કોઈને પ્રશ્નલી ઓળખતા હોઈએ આપણા વાર તહેવારે એમને બોલાવતા હોઈએ એનો મતલબ ઓળખવું થતું હોય છે તો અમે ક્યારે એમના ઘરે ગયા નથી કે મારા ઘરે આવ્યા નથી બીજી વાત બેન એવું કે છે કે તમે તમારા લગ્નની પત્રિકા મને મોકલાવેલી તો એ વાત પણ હું જણાવવા માગું છું કે મારા મેનેજમેન્ટ ગ્રુપને મેં બસ્સો પત્રિકાઓ આપેલી કે આપણા લાગતા વળગતા કલાકારો ભાઈઓ બહેનો આપણા આર્ટિસ્ટોને તમે પહોંચાડજો તો એ હું કહેવા માંગુ છું કે તમને મેરેજ પત્રિકા મળી હોત અને આપણો જો એવો કોઈ સંબંધ હોત આપણે ઓળખતા હોત એકબીજાને પારિવારિક સંબંધ હોત તો તમે મારા ઘરે આવેલા હોત મારા મેરેજમાં પણ આવેલા હોત તો તમે મારા ઘરે આવેલા નથી બેન મારા મેરેજમાં પણ આવેલા નથી બેન તો આ વાત પણ બિલકુલ સાબિત થાય છે કે હું તમને ઓળખતો નથી